સરસ, સ્વીટ એન્ડ કહેવાય ને, દિલને ટચ થઈ જાય એવી ફિલ્મ છે.
બંધ હોઠોથી કેટલું એ બોલતી મારા
બતાવે છે બે કપલ વિશે, તમે જાણી શકો છો.
સરખા જો સપના તો કેમ કદી.
આમ છે ને, કોઈ પણ ફિલ્મ બે કે ત્રણ કેરેક્ટર લઈને બનાવવી બહુ અઘરી છે.
Directed by Bhushan Bhatt and starring Jaini Shah and Ashish Rajput, and I love the film because the concept is very minimal કે બે એક્ટર્સ પણ એક ફિલ્મ બનાવી શકે છે and it's very beautiful.
Anamika, એના માટે બધા જ કલાકારોને ખૂબ ખૂબ અભિનંદન. બહુ સરસ અભિનય કર્યો છે બધાએ અને સાથે સાથે ભૂષણને ખાસ અભિનંદન.
અને પ્યોર ફિલ્મ જોવાનું ચૂકતા નહીં.
બધું નવું નવું જોઈ રહ્યા છે, અલગ અલગ વેરાયટીઝની આપણે મૂવીઝ જોઈ રહ્યા છે. સો એઝ અ ગુજરાતી આપણો અધિકાર છે કે આપણે આને ફૂલ
મજા આવી. Actor, actress, obviously direction, photography બહુ સરસ છે. એન્જોય.
જૈની શાહ છે. Anamika નામની ગુજરાતી ફિલ્મ આવી રહી છે અને આ Anamika ફિલ્મમાં હું અનામિકાનું કેરેક્ટર નિભાવી રહી છું. આ ફિલ્મ 4 જુલાઈ એટલે કે આજથી સિનેમાઘરોમાં આવી ગઈ છે. તમે જલ્દીથી બુક my show પર જઈ શકો છો અને નજીકના સિનેમાઘરોમાં ટિકિટ્સ બુક કરી શકો છો. આ ફિલ્મ અમે બહુ દિલથી બનાવી છે. અમારા બધાની એઝ એન એક્ટર કહી શકાય કે પહેલી મોટી ફિલ્મ છે, તો આ દિલથી અમારી જે વાત છે એ પણ તમને દિલથી જરૂરથી ગમશે, તો જરૂરથી જોજો.
Bhushan Bhatt, writer director of Anamika. આજે 4 જુલાઈ 2025ના રોજ રિલીઝ થઈ છે ગુજરાતી ફિલ્મ Anamika, જેના કલાકારો છે આશીષ રાજપૂત, જૈની શાહ, માનવ ગાંધી, ઋષિ જાની અને ચાર્મી કેલૈયા. આ વાર્તા છે ને અમે લોકોએ ગોવામાં શૂટ કરી છે અને બહુ સિમ્પલ, બહુ સાદી, સરળ એક લવ સ્ટોરી છે. આમ કોન્ફ્લિક્ટ બહુ બધા નથી, એક જ કોન્ફ્લિક્ટ છે સામાન્ય, જે મળશું કે નહીં મળીએ એની જ વાત છે. અને દરેક લોકો જ્યારે જુએ ત્યારે એમને પોતાના પાર્ટનરની યાદ આવે જ. દરેક વ્યક્તિએ જીવનમાં એક વખત તો પ્રેમ કર્યો હોય જ અને એ પ્રેમ યાદ આવે એવો મને વિશ્વાસ છે.
પાછા વળતા નથી.
આશીષ રાજપૂત. અમારી ફિલ્મ Anamika સિનેમાઘરોમાં આવી ગઈ છે અને મારા કેરેક્ટરનું નામ સ્તવન છે. અને આ ફિલ્મ એક લવ સ્ટોરી છે જે ઘણા બધા લોકોને ગમશે અને બહુ જ અલગ પ્રકારની લવ સ્ટોરી છે. અને હું લોકોને કહીશ કે તમે આ ફિલ્મ જોવા જાઓ, તમને કંઈક અલગ જોવું મળશે, 100% મારી ગેરંટી છે.
તમે હંમેશા એક એક્ટર ડિરેક્ટર સાથે કામ કરો ને ત્યારે તમને ઘણું બધું શીખવા મળે. કેમ
ફિલ્મના કો એક્ટર્સ સાથે મને કામ કરવાની ખૂબ મજા પડી છે. આ મારી ડેબ્યુ ફિલ્મ છે, તે છતાં એ લોકોએ મને ઘણું બધું શીખવ્યું છે, એટલે ખૂબ સરસ ફિલ્મ છે.